નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ શકે છે, તેમજ અરબી સમુદ્રની સક્રિયતા બાબતે મહત્વપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા ઘણા દિવસથી જે ચોમાસું નિષ્ક્રિય મોડ ઉપર જોવા મળી રહ્યું હતું તે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની એને કારણે ફૂલ સક્રિય થઈ ગયું છે અને હાલ આ સિસ્ટમ છે તે આંધ્રપ્રદેશના કાંઠા નજીક, બંગાળની ખાડી અને આંધ્રપ્રદેશનો કાંઠો છે એ નજીક જોવા મળી રહી છે. તો મિત્રો, આ સિસ્ટમની અસરના કારણે ખાસ કરીને અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને પશ્ચિમ ઘાટ કહેવાતો જે મધ્ય મહારાષ્ટ્રના ભાગોથી લઈને ગોવા, કર્ણાટક, કેરાલા સુધીના ભાગોમાં વ્યાપક પ્રમાણમાં ખૂબ જ જોરદાર વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે, વરસાદ પડી રહ્યો છે આ ભાગોમાં. અને સાથે સાથે અરબી સમુદ્ર પણ ફૂલ સક્રિય થઈ ગયો છે. અરબી સમુદ્રમાં પણ જોરદાર વાદળોના સમૂહ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની સ્થિતિ અંગે વાત કરીએ તો જે યુરોપિયન મોડેલ છે, આઇકોન મોડેલ છે, વિવિધ મોડેલો છે, તે સિસ્ટમ અત્યારના જે લેવલે છે, મતલબ કે આંધ્રપ્રદેશ નજીક છે, તે આગળ વધી કર્ણાટકના ભાગો નજીક આવી અને તે ઉપર ઉત્તર દિશા તરફ આગળ વધી અને ગુજરાત નજીક આવવાની શક્યતાઓ દેખાઈ રહ્યું છે. અને અમેરિકન મોડેલ એકમાત્ર મોડેલ છે તે હજી આ બાબતે થોડું અસમંજસતામાં જોવા મળી રહ્યું છે. જોકે એ જે અમેરિકન મોડેલ છે તે પણ 17 તારીખથી ખૂબ સારો એવો વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળે તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યો છે. ત્યારે આજથી જ વરસાદની શરૂઆત લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, ડાંગ, સાપુતારા, આહવા, નર્મદા સહિતના ભાગો છે. આ ભાગોમાં આજથી જ છૂટાછવાયા વરસાદની શરૂઆત થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. અને જો બધું બરોબર રહ્યું તો આવતીકાલે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની એન્ટ્રી થઈ શકે છે. દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો તેમજ આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો સુધી વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ અત્યારના મોડેલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. જોકે જે નવી અપડેટ આવશે તેમાં આપણે આવતીકાલની જે અપડેટ હશે તેમાં માહિતી જણાવીશું, પરંતુ અત્યારે શક્યતાઓ વધતી નજરે પડી રહી છે. મુખ્યત્વે આ રાઉન્ડ જોવા જઈએ તો 13-14 તારીખ આજુબાજુથી આ રાઉન્ડ શરૂ થશે અને જેમ દિવસો પસાર થશે તેમ તેમ વરસાદના વિસ્તારો પણ વધતા જશે અને 20 તારીખ નજીકનો સમયગાળો આવશે. આ સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના અનેક વિસ્તારમાં સારો વાવણી લાયક વરસાદ પણ જોવા મળે તે પ્રકારના અત્યારે વેધર મોડેલોના ચાર્ટ જોવા મળી રહ્યા છે. તો ખેડૂતો માટે જે ચાતક નજરે આકાશ તરફ મીટ માંડી અને ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે વાવણી કરવા માટે, એ આગમન, વરસાદના આગમનની રાહ જોઈ રહ્યો છે, ત્યારે ખેડૂત મિત્રો માટે ખૂબ જ ખુશીના સમાચાર અત્યારે જે અપડેટ છે તે પ્રમાણે જોવા મળી રહ્યા છે. અને અત્યારે આમ જોવા જઈએ તો 15 તારીખ પછીથી બધા મોડેલો છે તે પોઝિટિવ નજરે પડી રહ્યા છે. જોકે વરસાદની ગતિવિધિ આજથી શરૂ થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો વધુ કંઈ નવી અપડેટ આવશે તો ચોક્કસપણે તમારા સુધી આપવામાં આવશે. ત્યાં સુધી આભાર.